રાપર મત વિસ્તારના ધારાસભ્ય શ્રી વિરેન્દ્રસિંહજી જાડેજા અને પૂર્વ ધારાસભ્ય શ્રી પંકજભાઈ મહેતા સાથે ભચાઉ નગરપાલિકાના પૂર્વ પ્રમુખ શ્રી કુલદીપસિંહજી વિરેન્દ્રસિંહજી જાડેજાની હાજરીમાં દેશદાજની અનોખી મશાલ પ્રજ્વલિત થઈ નગાસરની પાળે. આવો જોઈએ તિરંગા યાત્રાની સાથે સાથે વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીના કચ્છ આગમન વિશે શું કહે છે. રાપર તાલુકા ભાજપના પૂર્વ પ્રમુખ શ્રી ડોલરરાય ગોર, રાપર તાલુકા ભાજપના પ્રમુખ શ્રી નશાભાઈ દયા અને નવનિયુક્ત મહામંત્રી શ્રી મહેન્દ્રસિંહ વાઘેલા જોડાયા હતા.
નમસ્કાર દર્શક મિત્રો, હું ઘનશ્યામ બારોટ ને આપ જોઈ રહ્યા છો Kutch Care TV News. ખાસ તો ઓપરેશન સિંદૂરની, જેને કહી શકાય કે એક અપૂર્વ લશ્કરી કાર્યવાહીને જે કવાયત કરવામાં આવી અને એમાં દેશની બે દીકરીઓએ જે પોતાનું, આપણી ભાષામાં કહેવું હોય તો સુરાતન બતાવ્યું, એ આખા દેશમાં સૈનિકોને માન આપવા, એમને સન્માન આપવા માટે તિરંગા યાત્રાનું આયોજન કરવામાં આવ્યું. કાલે સાંજે રાપરમાં પણ આદરણીય ધારાસભ્ય શ્રી વિરેન્દ્રસિંહજીની હાજરીમાં આ આખી આખી રેલીનું આયોજન થયું. આખી રેલી ગામમાં ફરી, એટલે ક્યાંક ને ક્યાંક સૈનિકોના જુસ્સાને વધારવા માટે આજે તિરંગા યાત્રા કાઢવામાં આવી. એની ફલશ્રુતિ રૂપે ખાસ તો જે એક દેશદાજ અત્યારે ઉત્પન્ન થઈ છે, ક્યાંક ને ક્યાંક દેશના લોકોમાં રાષ્ટ્ર પ્રત્યેની જે ભાવના ઉજાગર થઈ છે, ત્રાસવાદીઓને એમનું યોગ્ય જગ્યા બતાડી દેવામાં આવી છે. મારી સાથે અત્યારે રાપર તાલુકા ભાજપના પ્રમુખ નસાભાઈ દિયા છે, પૂર્વ પ્રમુખ ડોલરરાયભાઈ ગોર છે.
આખા દેશમાં દેશભક્તિનો માહોલ છે.
સરકાર દ્વારા ઓપરેશન સિંદૂર ચલાવવામાં આવ્યું અને એની સફળતાથી પ્રેરાઈ આખા દેશમાં જુવાળ ઊભો થયો. દેશ પ્રત્યે અને આપણી સેના પ્રત્યે લાગણી દર્શાવવાનો, એને આદર આપવાનો, એને નમન કરવાનું સૌ નાગરિકનું કર્તવ્ય છે. અને એના જ ભાગરૂપે રાપર મધ્યે તિરંગા યાત્રાનું આયોજન કરવામાં આવ્યું. આદરણીય ધારાસભ્ય શ્રી વિરેન્દ્રસિંહજીની આગેવાનીમાં નગરના સૌ પ્રબુદ્ધ લોકો, તાલુકાના મુખ્ય લોકો, વિવિધ સમાજના લોકો, વહીવટી તંત્રના લોકો, આ બધા મળીને એક સારી યાત્રા કાઢી. રાપર મધ્યે તિરંગાને આપણે ઉન્નત રાખવા માટેની જે પ્રક્રિયા છે એ સતત ચાલુ રહેવી જોઈએ, કેમ કે તિરંગો આપણી આન બાન અને શાનનું પ્રતીક છે. ખાસ તો 22મી એપ્રિલે કાશ્મીરના પહેલગામમાં જે રીતે આતંકવાદીઓએ નિર્દોષ નાગરિકોને ધર્મ પૂછીને એમના પરિવારજનોની હાજરીમાં ક્રૂરતાપૂર્વક નિર્દયી રીતે મારી નાખવામાં આવ્યા અને એના પછી દેશમાં જે આક્રોશ ઊભો થયો, જે દેશમાં ક્રોધની લહેર ઉઠી અને એ પછી સરકારે અને આદરણીય વડાપ્રધાન નરેન્દ્રભાઈએ સેનાને ખુલ્લી છૂટ આપી દીધી કે તમારે જે પણ કાર્યવાહી કરવી પડે એ કરો, અને આખા દેશને એમણે વિશ્વાસ પણ અપાવ્યો કે ભાઈ, જે આતંકવાદીઓએ જે કૃત્ય કર્યું છે એ કૃત્ય માટે એમને એવી સજા મળશે કે એની કલ્પના પણ એમણે નહીં કરી હોય. અને એ કલ્પનાથી બહારની સજા, હું તમને કહું કે દુનિયાનો કોઈ દેશ અત્યાર સુધી કોઈ એવી સ્ટ્રાઇક નથી કરી કે જે દેશમાં અણુશસ્ત્રો હોય. અણુશસ્ત્રો ધરાવતું પાકિસ્તાન ઉપર ભારતે પાકિસ્તાનની અંદર ઘૂસીને એના આતંકવાદીઓના અડ્ડાઓને નેસ્ત નાબૂદ કર્યા. આપણી કાર્યવાહી ફક્ત આતંકવાદીઓના અડ્ડાઓને નાશ કરવાની અને એ કાર્યવાહીમાં કમસે કમ 100થી વધુ આતંકવાદીઓ મરણને શરણ થયા.
અને આપણે આ કાર્યવાહી કર્યા પછી સરકારે પાકિસ્તાનને એમ કહ્યું કે અમે ત્રાસવાદીઓ વિરોધ કાર્યવાહી કરી છે અને એ અમારો અધિકાર છે, કારણ કે અમે હવે સહન કરવાવાળા નથી. આ 2025નું ભારત છે, આ વડાપ્રધાન નરેન્દ્ર મોદીનું ભારત છે, એ કોઈ કાળે આતંકવાદી પ્રવૃત્તિને સહન ન કરે. અને એના પરિપાક રૂપે પાકિસ્તાનના 9 સ્થળો ઉપર આતંકવાદીઓના અડ્ડાને નેસ્ત નાબૂદ કર્યા. એના પછી પાકિસ્તાન જે રીતે એનો સ્વભાવ રહ્યો છે કે ભારતને કોઈ પણ રીતે નુકસાન કરવું, અને એ નુકસાન એમણે એ રીતે કર્યું કે આપણે જે સ્ટ્રાઇક કરી એના બદલા રૂપે એણે ચાઇના અને તુર્કીના ડ્રોન આપણી તરફ મૂક્યા. ઠેઠ કાશ્મીરથી કચ્છ સુધી બધા જ સીમાડાના વિસ્તારમાં એણે ડ્રોન અને મિસાઇલો છોડ્યા. પરંતુ પાકિસ્તાન એ ભૂલી ગયું કે ભારત પાસે એવા શસ્ત્રો છે કે જે એના શસ્ત્રો ત્યાંથી આવે ને એના પહેલાં જ આપણને ખબર પડી જાય અને એ શસ્ત્રોને રસ્તામાં જ તોડી નાખવામાં આવે. આ કામગીરી છેલ્લા 3 દિવસ રહી. એના પછી ભારતે જ્યારે પાકિસ્તાન હખણું ન રહ્યું ત્યારે એના સૈનિક ઠેકાણા ઉપર પણ હુમલો કર્યો, એના એરબેઝ તોડી નાખવામાં આવ્યા, એના અનેક લશ્કરી મથકોને નિશાન બનાવી અને ખૂબ મોટા પ્રમાણમાં પાકિસ્તાનમાં નુકસાન કર્યું. ઘણા બધા લોકોનો પ્રશ્ન હતો કે એકદમ યુદ્ધ વિરામ કેમ થયું? તો પહેલી વાત તો એ સમજવી પડે કે આપણે યુદ્ધ કર્યું જ નહોતું, આપણે ફક્ત એર સ્ટ્રાઇક કરેલી હતી અને એ પણ આતંકવાદીઓના અડ્ડા ઉપર. ત્યારે આપણું લક્ષ્ય એક જ હતું ભારતનું કે આતંકવાદીઓના અડ્ડાઓને નાશ કરવો. આપણે લશ્કરી મથકો ઉપર હુમલો પણ નહોતો કર્યો કે લશ્કરીના કોઈ ઠેકાણા ઉપર પણ આપણે હુમલો નહોતો કર્યો. આપણે બોર્ડર ઉપર પણ શાંતિથી બેઠા હતા. પણ પાકિસ્તાન હખણું રહે તો પાકિસ્તાન ન કહેવાય, એ હિસાબે પાકિસ્તાને એનું ઉબાડિયું ચાલુ રાખ્યું અને એના પરિણામ રૂપે આપણે જે એમના એરબેઝ તોડી નાખ્યા, એમના લશ્કરી મથકોને નુકસાન પહોંચાડ્યું. પછી પાકિસ્તાન ભયભીત બન્યું, ભયભીત બની અને અમેરિકા પાસે દોડ્યું કે અમને બચાવો, નહીંતર અમારો નકશામાંથી નામ નીકળી જશે. પછી ભારતે સ્પષ્ટ ભાષામાં વાત કરી દીધી કે હવે પછીનું કોઈ પણ આતંકવાદી કૃત્ય એ ભારતનું તરફ યુદ્ધનું પગલું હશે એવું ભારત નક્કી કરે છે. અને એના પછી પાકિસ્તાનના લશ્કરી વડાએ આપણા લશ્કરી વડા સાથે યુદ્ધ વિરામ માટે ફોન કર્યો અને સરકારે એ પ્રક્રિયા યુદ્ધ વિરામની કરી. પણ કહેવાનો મતલબ કે આપણા નાગરિક તરીકે આપણી પણ ઘણી ઘણી બધી ફરજો હોય છે. મને યાદ છે 1971ના યુદ્ધમાં, ત્યારે હું 10-11 વર્ષનો હતો, આખા વિસ્તારમાં ત્યારે વીજળી નહોતી ગ્રામ્ય વિસ્તારમાં, અને સાંજના 6 વાગ્યા પછી તમારે તમારા ઘરમાં રહી અને બહાર તમારા ઘરની બહાર પ્રકાશ ન જાય એ રીતે ચૂલો પણ એ રીતે પ્રગટાવવાનો અને ચમની કે ફાનસ પણ એક પણ કિરણ તમારું ઘરથી બહાર ન જાય આ રીતનું હતું. ત્યારે વાહનો ઉપર પણ લાઇટના કાળા પટ્ટા મારવામાં આવતા હતા, એનો પ્રકાશ પણ ઉપર ન જાય એના માટે આ તકેદારી ખૂબ મોટા પ્રમાણમાં હતી અને એ હિસાબે આપણે ઘણી બધી તકેદારીમાંથી આ વખતે છૂટ લીધી હતી. ફક્ત રાત્રિના સમયે સરકારે 2 કે 3 દિવસ બ્લેકઆઉટ કર્યો હતો, પણ એ બ્લેકઆઉટ પણ આપણને જો સારી રીતે કરતા ના આવડે તો એ આપણી કમી કહેવાય. દેશના નાગરિક તરીકેની આપણી ફરજ હોય છે કે જ્યારે યુદ્ધ હોય ત્યારે સરકારના નીતિ નિયમોનું પાલન કરવું પડે અને સરકાર જે પણ ગાઈડલાઇન્સ આપે એ ગાઈડલાઇન્સ પ્રમાણે આપણે વર્તન કરવું પડે. તો ટૂંકમાં કહું તો આ આખું એ તિરંગા યાત્રાનું જે હાર્દ છે એનો મૂળ હેતુ છે કે આપણા દેશના સૈનિકોએ જે રીતે ભારતની આન બાન અને શાનને કાયમ રાખી અને પાકિસ્તાનને જે પાઠ ભણાવ્યો છે એના માટે સૈનિકોને સલામ આપવી પડે અને સૌની ફરજ છે. અને એના ભાગરૂપે જ ગઈકાલે રાપર મધ્યે પણ ભવ્ય તિરંગા યાત્રા નીકળી હતી. સૌનો આભાર.
ખાસ તો દર્શક મિત્રો, રાપર તાલુકા ભાજપના મહામંત્રી મહેન્દ્રસિંહભાઈ વાઘેલા પણ અત્યારે હાજર છે. અને ખાસ વાત કરવી હોય તો તિરંગા યાત્રાની સાથે સાથે હું માનું છું ત્યાં સુધી લગભગ વડાપ્રધાનશ્રી જ્યારે 26 તારીખે કચ્છમાં આવી રહ્યા છે ત્યારે અહીં પણ મેં જોયું કે પૂરજોશ તૈયારીઓ ચાલી રહી છે એમને આવકારવાની. ખાસ તો તિરંગા યાત્રા, એના પછીની જે કાંઈ વાત કરી હમણાં જ દેવે પણ.
22 એપ્રિલના જે આતંકવાદી દ્વારા જે નિર્દોષ માણસોની હત્યા કરવામાં આવી, એ હત્યાના થી દેશમાં ખૂબ માણસનો આક્રોશ આવ્યો. આ આક્રોશના કારણે ભારતીય જનતા પાર્ટીની સરકાર નરેન્દ્રભાઈ મોદીએ એવો નિર્ણય લીધો કે પાકિસ્તાન સાથે કોઈ વ્યવહાર નહીં, કોઈ વેપાર નહીં, અને એક સાથે પાણી નહીં ચાલે, એક સાથે લોહી નહીં ચાલે. એટલે પાણી પણ પાકિસ્તાનમાં આપવાનું બંધ કર્યું. અને જ્યારે આ દેશની બે દીકરીઓએ ભારત પાકિસ્તાનમાં જે એર સ્ટ્રાઇક કરી, આતંકવાદીઓના હડાઓ સાફ સાફ કર્યા અને આ દેશની જનતા ખૂબ રાજીપો વ્યક્ત કર્યો કે દેશની દીકરી હોય તો આવી હોવી જોઈએ. એક એક વ્યક્તિમાં દેશભક્તિ ઊભી થઈ. અને ત્યારબાદ વીર જવાનોના માનમાં ભારત દેશમાં દરેક જગ્યાએ તિરંગા રેલી યોજાઈ અને આ તિરંગા રેલી દ્વારા આ વીરોનું સન્માન વધારવામાં આવ્યું. અને સાથે સાથે કે યુદ્ધ વિરામ થયા બાદ આપણા લોકલાડીલા ધારાસભ્ય, આપણા વડાપ્રધાન કચ્છની મુલાકાતે આવી રહ્યા ત્યારે આ રાપર તાલુકાની સૌ જનતાને નમ્ર વિનંતી કરું કે તારીખ 26ના રોજ આપ સૌ પધારો અને દરેક ગામે ગામ અમે આમંત્રણ કાર્ડ આપી રહ્યા છીએ અને સરકાર દ્વારા પણ વ્યવસ્થા કરવામાં આવી છે કે દરેક ગામે એસટી જાય ને દરેક લોકો આમાં જોડાય અને મોદી સાહેબનું અભિવાદન કરે એ જ અસ્તુ.
દર્શક મિત્રો, ખાસ તો નવનિયુક્ત પાર્ટીના રાપર તાલુકા ભાજપના મહામંત્રી મહેન્દ્રસિંહભાઈ વાઘેલા આપણી સાથે છે. ખાસ તો મહેન્દ્રસિંહભાઈ, કાલે જે તિરંગા યાત્રા થઈ અને ટૂંકમાં જ હું માનું છું ત્યાં સુધી આવડા મોટા પગલાં પછી વડાપ્રધાન સરહદી વિસ્તારોમાં, જેમ કે હમણાં રાજસ્થાન બાડમેર જઈએ, આપણે અહીંયા ભુજમાં આવે છે, નશાભાઈ વાત કરીએ, આપણે અહીંયા ફૂલ તૈયારીઓ ચાલે છે, શું કહેશો?
જ્યારે આપણા વીર જવાનોએ નિર્દોષોના જે લોહી વહ્યા આતંકવાદીઓએ, એનો બદલો લઈને આખું પાકિસ્તાન ધમરોળ્યું હોય, એને ગોટણીએ પાડ્યો હોય, આવું શૌર્ય જેની શૌર્યભર્યું આવું ઓપરેશન સિંદૂર પાર પાડ્યું હોય, તો જવાનોનો જુસ્સો બિરદાવવા માટે આ સરહદી જિલ્લાની અંદર જ્યારે વડાપ્રધાન આવતા હોય, એમનો પણ રેકોર્ડ છે કે જ્યારે મુખ્યમંત્રી હતા ત્યારે 90 વખત અને હાલે જ્યારે વડાપ્રધાન છે ત્યારે આ 9મી વખત કચ્છની અંદર આવી રહ્યા છે. તો એમને કચ્છ પર તે અનન્ય પ્રેમ દર્શાવ્યો છે અને હંમેશા એમને સવાયા કચ્છીનું બિરુદ મળેલું છે. તો આપણી પણ એવી જ ફરજ છે, જ્યારે એ સરહદી જિલ્લાના જવાનોનો જોશ વધારવા આવતા હોય તો આ પ્રજાએ પણ આપણે એટલી જ જોશથી એમનું આગતા સ્વાગતા માટે જે બની શકે વધુમાં વધુ લોકો જોડાય. ગામો ગામથી સરકારી તંત્રે વ્યવસ્થા કરેલી છે અને પાર્ટીના લોકોની પણ વ્યવસ્થા હશે, પ્રાઇવેટ ગાડીઓની પણ વ્યવસ્થા હશે, તો બધા જ જેમ બને એમ વધુમાં વધુ સંખ્યામાં ત્યાં જોડાઈ અને બહોળી સંખ્યામાં ત્યાં જાય અને નરેન્દ્ર મોદી સાહેબનો જુસ્સો વધારે એવી બધાને હું અહીંથી અપીલ કરું છું ભારતીય જનતા પાર્ટી વતી. અને અમે પણ બધા જ પાર્ટીના લોકો એની પાછળ મહેનત કરી રહ્યા છીએ, એટલું જ કહી વિરમું છું.
વાત કરી વડાપ્રધાન શ્રી આગામી 26 તારીખના જ્યારે ભુજમાં એમનું આગમન થતું હોય ત્યારે ચોક્કસપણે આ દેશના વીર જવાનોનો જુસ્સો વધારવા માટે પણ આપણે એ સભામાં હાજર રહેવું જોઈએ. એવું ચોક્કસપણે ફક્ત રાપર તાલુકા ભાજપ નહીં પણ સરહદ વિસ્તારના તમામ ગામોની પણ એવી અપેક્ષા છે. અત્યારે મારી સાથે ઘણા બધા આગેવાનો છે, મહેન્દ્રસિંહભાઈ છે, નશાભાઈ છે, ડોલરરાય ગોર છે, લક્ષ્મણજી છે, કાંતિભાઈ છે, તુલસીભાઈ છે. એટલે ક્યાંક ને ક્યાંક રાપરમાં તિરંગા રેલીમાં જે દ્રશ્યો દેખાણા એ રાપર શહેરના દેશપ્રેમને ઉજાગર કરી જાય છે. Ghanshyam Barot, Kutch Care TV News, Rapar, Kutch.